સ્થાનિક જે અ, પરિબળો છે અને સ્થાનિક જે અમારા મુદ્દાઓ છે, જેને લઈને અમે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન માટે સ્થાનિક આગેવાનો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. અને આ બાબતે અમારું જે શીર્ષ નેતૃત્વ છે, અમારા જે પ્રદેશના આગેવાનો છે, તેમને અમે જાણકારી પણ આપી છે. ત્યાંથી મંજૂરી માટે અત્યારે પ્રોસિજર પેન્ડિંગ છે, પરંતુ અમે સ્થાનિક લેવલે આ અ, પૂરું કરી નાખી છે પ્રોસિજર અને અ, ગઠબંધન ફાઇનલ સ્થાનિક લેવલે અમે કરી નાખ્યું છે અને અમારા જે પ્રદેશમાં વાત છે એ અમારા પ્રભારી થ્રુ અમે પહોંચાડી દીધી છે.
ભાજપને હરાવવા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બે સાથે મળીને આવનારી નગરપાલિકાની ચૂંટણી માંગરોળની સાથે મળીને લડી રહ્યા છે, જેમાં કોંગ્રેસ પક્ષ ત્રેવીસ સીટો પર ચૂંટણી લડશે અને આમ આદમી પાર્ટી છે તેર સીટો ઉપર ચૂંટણી લડશે. આમાં સ્થાનિક નેતા અને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને કોંગ્રેસના શીર્ષ નેતાઓ પણ ચર્ચા કરી અને આજે ગઠબંધન અમે છે જાહેર કર્યું છે.
જૂનાગઢની માણાવદર નગરપાલિકાની અંદર જાણવા મળ્યું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળી અને ચૂંટણી લડશે અને એ લોકો એમની રીતે ભાગ પણ પાડશે કે કેટલી બેઠકો કોને આપીએ. ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરે છે. ભારતીય જનતા પાર્ટી ને કોંગ્રેસ અલગ લડે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે લડે કે બીજા દસ પક્ષો સાથે ભેગા મળીને લડે, પ્રજાનો જનમત ભારતીય જનતા પાર્ટી સાથે છે, એટલે ભારતીય જનતા પાર્ટીને એનાથી કોઈ ફરક પડતો નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.